તારીખ બે દસ બે હજાર પચીસ આજરોજ જૂનાગઢ એસટી બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર તેમજ વિભાગીય નિયામક શ્રી રાવલ સાહેબ તેમજ જૂનાગઢ S T depot manager Shri Makwana સાહેબ તેમજ એસટી બસ સ્ટે બસ સ્ટેશનના સુપરવાઇઝર દ્વારા સફાઈ કર્મચારીનું સન્માન કરવામાં આવેલ તેમજ જૂનાગઢ બસ સ્ટેન્ડ સફાઈ કામગીરી કરવામાં આવી હતી.
માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા એ જ સ્વચ્છતા ભારત દેશમાં જ્યારે આહવાન કર્યું છે, ત્યારે અમારા જુનાગઢ એસટી વિભાગ દ્વારા, ડેપો દ્વારા સેવા હી સ્વચ્છતાનું આ કાર્ય પંદર દિવસ દરમિયાન પૂર્ણ કરવામાં આવ્યું. આજે પણ સ્વચ્છતા ડેપોની અંદર કરીને, સફાઈ કરીને આ પર્વને ઉજવવામાં આવ્યું છે. આજે ગાંધી જયંતિ છે અને ગાંધી જયંતિ દિવસે આજે સફાઈ કામદારો છે એઓને મીઠાઈ આપીને આ ડેપો મેનેજર અને અમારા ડીસી તરફથી આ એક વહીવટી પ્રક્રિયામાં આ ભાગ લીધો છે, આયોજન કરવામાં આવ્યું છે. સફળ આયોજન બદલ હું અમારા ડીસી અને ડેપો મેનેજરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સેવા પખવાડિયાની અંદર ખૂબ સારી સ્વચ્છતા કરી છે અને એસટી વિભાગ અને ગુજરાત સરકારનું ખૂબ નામ રોશન કર્યું છે. ત્યારે આ સેવા પખવાડિયામાં ભાગ લેનાર તમામ એસટી વિભાગના કર્મચારીઓનો, સફાઈ કામદારોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એનો આભાર વ્યક્ત કરું છું અને ગાંધી જયંતિની શુભકામનાઓ પાઠવું છું.